Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની બહુ જ મજા આવે તેવી ટિક્કી અને તેની સાથે ટેસ્ટી અને ચટાકેદાર એવી ગ્રીન ચટણી. તો ચલો બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં ટિક્કી સાથે ખવાય તેવી ટેસ્ટી અને ચટપટી ચટણી બનાવી લઈશું. તો એક મિક્સર જારમાં એક ઇંચ જેટલો આદુનો ટુકડો ઉમેરી દઈશ અને બેથી ત્રણ લીલા મરચાં ઉમેરી દઈશ. અને હવે તેમાં હું ધોઈને સાફ કરેલો ફુદીનો ઉમેરી દઈશ. તો મેં એક વાટકી જેટલો ફુદીનો લીધેલો છે. અને હવે તેમાં હું અડધી ચમચી જેટલો સંચળ પાવડર ઉમેરી દઈશ, અડધી ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરી દઈશ, એક ચમચી જેટલી વરિયાળી ઉમેરી દઈશ અને અડધી ચમચી જેટલો પાણીપુરીનો મસાલો ઉમેરી દઈશ. તો પાણીપુરીનો મસાલો ઉમેરવાથી ચટણીનો ટેસ્ટ બમણો થઈ જશે. તમારી પાસે ન હોય તો તમે ચાટ મસાલો પણ ઉમેરી શકો છો. અને હવે હું એક ચમચી શેકેલી સિંગનો ભૂકો ઉમેરી દઈશ અને થોડું મીઠું ઉમેરી દઈશ. તો મીઠું આપણે ઓછું ઉમેરવાનું, કારણ કે સંચળ પાવડર પણ ઉમેર્યો છે, તો સાચવીને ઉમેરવાનું, વધારે ન પડી જાય. અને હવે તો એમાં હું ધોઈને સાફ કરેલા ધાણા ઉમેરી દઈશ અને બે ચમચી જેટલું દહીં ઉમેરી દઈશ. અને હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને ચટણી બનાવી લઈશ. તો ચટણી બનીને તૈયાર થઈ ગયેલી છે. તેની થિકનેસ પણ બહુ સરસ છે અને તેનો રંગ પણ બહુ સરસ છે. તો આપણે તેને હવે એક બાઉલમાં કાઢી લઈશું. તો ચટણીને બાઉલમાં કાઢી લીધેલી છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. ટિક્કી બનાવવા માટે અત્યારે મેં અઢીસો ગ્રામ જેટલી દૂધી લીધેલી છે. તો દૂધીની આપણે છાલ ઉતારી દેવાની છે અને આવી રીતે ખમણીથી તેને છીણી લેવાની છે. તો મેં બધી જ દૂધીને સારી રીતે છીણી લીધેલી છે. આને હું સાઈડમાં મૂકી દઈશ. અને હવે ગેસ પર એક કઢાઈને ગરમ કરવા મૂકીશ. તેમાં હું બે ચમચી જેટલું તેલ ઉમેરી દઈશ. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં હું અડધી ચમચી જીરું ઉમેરી દઈશ. અને હવે હું તેમાં બે નંગ ઝીણા સમારેલા મરચાં ઉમેરી દઈશ. મરચાંને આપણે થોડીવાર સાતળી લેવાના છે. મરચાં સતળાઈ ગયેલા છે. તો હવે તેમાં હું બે વાટકી પાણી ઉમેરી દઈશ. તો તમારે માપનું ખાસ ધ્યાન રાખવાનું છે.
અને હવે હું તેમાં થોડા ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશ. લીલા મરચાંનું પ્રમાણ વધારે લીધું હોય તો ચીલી ફ્લેક્સ ઓછા ઉમેરવાના. અને અડધી ચમચીથી પણ ઓછી થોડી હળદર ઉમેરી દઈશ અને અડધી ચમચી મીઠું ઉમેરી દઈશ. તો મીઠું પણ સ્વાદ પ્રમાણે ઉમેરવાનું. સારી રીતે મિક્સ કરી લઈશું અને આને થોડીવાર ઉકળવા દઈશું. અને હવે હું તેમાં જે દૂધી છીણીને રાખેલી છે તે ઉમેરી દઈશ. સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને આને પાંચ મિનિટ માટે ચડવા દેવાનું છે. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે હું તેમાં એક ચમચી જેટલી વરિયાળી ઉમેરી દઈશ. પાંચથી સાત મિનિટમાં દૂધી ચડી ગયેલી છે. તો હવે આપણે ઉપરથી ધાણા ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે હું તેમાં એક વાટકી સોજી ઉમેરી દઈશ. તો તમારે ધ્યાન રાખવાનું છે કે જે વાટકીથી તમે પાણી લીધેલું તે જ વાટકીથી સોજી લેવાનો છે. તો મેં બે વાટકી પાણી લીધેલું છે, તો એક વાટકી સોજી લીધેલો છે અને આને ગઠ્ઠા ન રહે તેવી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જુઓ કે મેં સારી રીતે મિક્સ કરી લીધેલું છે અને આમાં એક પણ ગઠ્ઠો નથી રહેલો. આને આપણે પાંચથી સાત મિનિટ માટે આવી રીતે સતત ચલાવતા રહેવાનું છે, જેથી તળિયે ચોંટી ન જાય અને સારી રીતે મિક્સ થઈ જાય. જો આમાં ગઠ્ઠા રહેશે તો ટિક્કી સારી નહીં બને. તેલમાં નાખશો તો તે ફાટી જશે અને તેમાં વધારે માત્રામાં તેલ રહેશે. તો તમે જુઓ કે આને પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે અને હવે નીચે તળિયેથી તે ચોંટતું પણ નથી. તો ટિક્કી માટેનો મસાલો બનીને તૈયાર થઈ ગયેલો છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને એક થાળીમાં મસાલાને કાઢી લઈશું. મસાલાને મેં આવી રીતે થાળીમાં ફેલાવી દીધેલો છે. તો આને આપણે એકદમ ઠંડો થવા દેવાનો છે. તો આને પંદરથી વીસ મિનિટ લાગશે ઠંડુ થવામાં. ટિક્કી માટેનો મસાલો એકદમ ઠંડો થઈ ગયેલો છે. તો હવે આપણે આની ટિક્કી બનાવી લઈશું. તો એક ચમચી જેટલો મસાલો હાથમાં લેવાનો અને આવી રીતે બંને હથેળીથી તેને ગોળ રાઉન્ડ આપવાનો અને આંગળીઓથી તેને આવી રીતે વચ્ચેથી દબાવી લેવાનું. તો આ રીતની ટિક્કી બનાવી દેવાની છે. તો આ જ રીતે હું બધી જ ટિક્કી બનાવી લઈશ. જો મસાલાને તમે સારી રીતે બાફ્યો નહીં હોય અને તેમાં ગઠ્ઠા હશે તો આ ટિક્કીમાં ક્રેક રહી જશે અને જ્યારે તળશો તો તેમાં તેલ રહેશે. તો તમે ખાસ ધ્યાન રાખજો. તો ફ્રેન્ડ્સ, મેં બધી જ ટિક્કી બનાવી લીધેલી છે અને આ ટિક્કી ચોવીસ નંગ બનેલી છે. તો આમાંથી ત્રણ વ્યક્તિ સારી રીતે જમી શકે છે.
અને અત્યારે મેં એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે. હવે આપણે ટિક્કીને તળી લઈશું. તો બધી જ ટિક્કીને એકસાથે નથી ઉમેરી દેવાની. એક ટિક્કીને ઉમેર્યા પછી એકથી બે સેકન્ડનો ટાઈમ રાખવાનો છે, પછી જ બીજી ટિક્કી ઉમેરવાની છે. જો તમે બધી ટિક્કીને એકસાથે ઉમેરશો ઉપરા છાપરી, તો તે એકબીજાને ચોંટી જશે. અને આમાં તરત ચમચો નથી ફેરવવાનો, આને સહેજ પણ અડવાનું નથી. જ્યારે આ થોડી બ્રાઉન થાય પછી જ તેને આવી રીતે ફેરવવાની છે, એકદમ હલકા હાથે. તો તમે જોઈ શકો છો કે થોડી તે બ્રાઉન થઈ ગયેલી છે અને અત્યારે તે એકદમ કમ્પ્લીટ પણ થઈ ગયેલી છે. તો આવી રીતે એકદમ ક્રિસ્પી થઈ જાય પછી તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, આ ટિક્કી ખાવામાં બહુ સરસ લાગે છે. જો તમે એકવાર આ ટિક્કી બનાવશો તો તમને વારંવાર બનાવવાનું મન થશે અને આ ટિક્કી બધાને બહુ જ ભાવશે. તો આપણે આ રીતે બધી જ ટિક્કીને તળી લેવાની છે. તો તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે એક ટિક્કીને ઉમેર્યા પછી એકથી બે સેકન્ડનો ટાઈમ રાખવાનો. તો બીજી વારની પણ ટિક્કી બનીને તૈયાર થઈ ગયેલી છે. તો આ જ રીતે બધી જ ટિક્કીને હું બનાવી લઈશ. તો ફ્રેન્ડ્સ, વરસાદની મજાને બમણી કરી દે તેવી ક્રિસ્પી ટિક્કી બનીને તૈયાર છે. આને અત્યારે હું ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરું છું. તો તમે જુઓ કે ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ નરમ બનીને આ ટિક્કી તૈયાર થઈ છે. તો એકવાર આ ટિક્કીને જરૂરથી બનાવજો અને મને કોમેન્ટ બોક્સમાં કહેજો કે ટિક્કી કેવી બની. જો આજની રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you for watching. ફરી મળીશું નવી રેસીપી, નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.